જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. જે યોદ્ધાનું સપનું પીએસઆઈ બનવાનું છે, સાહેબ લગાવો તો બે સ્ટાર જ લગાવવા છે. જગ્યા છે ચારસો બોતેર અને સ્પર્ધા એટલે કે બહુ બધી સ્પર્ધા છે. પાંચ લાખ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, એમાંથી ચારસો ને બોતેર પીએસઆઈ લેવાના છે. પીએસઆઈની ચારસો બોતેર જગ્યાએ બધી અનારામ છે, એટલે કે બિન હથિયારી પીએસઆઈ છે, સારામાં સારી પોસ્ટ છે. અને ગુજરાતના મોટા ભાગનો યોદ્ધા એવા છે કે જેને પીએસઆઈ જ બનવું છે. તો એવા તમામ યોદ્ધાઓ માટે જીસીએની ગાંધીનગર બ્રાન્ચ ખાતે આવતી અગિયાર જૂનથી એક પીએસઆઈની નવી બેચ શરૂ થવા જઈ રહી છે. પીએસઆઈની જે યોદ્ધા તૈયારી કરે છે એવા ગુજરાતના મોટાભાગના યોદ્ધાઓ એવા છે કે સાહેબ, મારી પરીક્ષા અને મારી તૈયારી વચ્ચે મારે ગેપ નથી પડવા દેવાનો. આ બેચ અમે એ આયોજન સાથે જ બનાવી રહ્યા છે કે જે યોદ્ધા ગાંધીનગર ખાતે પીએસઆઈની બેચ કરવા આવવાના છે એમની તૈયારી અને એમની પરીક્ષા વચ્ચે કોઈ પણ પ્રકારનો ગેપ નહીં પડે. એટલે કે અગિયાર જૂનથી જે બેચ શરૂ થાય છે એ તમારી પીએસઆઈની પરીક્ષા લેવાય ત્યાં સુધી આ બેચનું ડ્યુરેશન તમને મળવાનું, એટલે રૂબરૂ અહીંયા રહીને તમારે તૈયારી કરવાની છે. એમની સાથે એ તો ભણવાનું જ છે, પણ જે ક્લાસરૂમમાં તમને ભણાવશે એ ક્લાસ અમે રેકોર્ડ કરવાના છે, એના એ ક્લાસ તમને હાઇબ્રિડ સ્વરૂપે એપ્લિકેશનમાં આપવાના છીએ. જેથી સવારે તમે જે લેક્ચર સાંજે ચારથી સાતમાં જે ભણ્યા છો, રાતે ઘરે જઈને રિપીટ કરો તો એનો એ લેક્ચર જે તમને ભણાવ્યો છે એ તમે રિપીટ કરી શકશો. હવે અહીંયા સ્પર્ધા દોસ્તો જે છે કે જે પાર્ટ એ અને પાર્ટ બી, પાર્ટ એ જે બસો માર્કનો છે અને પાર્ટ બી સો માર્કનો છે, જેમાં ગુજરાતી અને અંગ્રેજી છે, આ બધાનો સમાવેશ થવાનો છે કે MCQ અને વર્ણનાત્મક બંનેનો સમાવેશ આ બેચમાં થવાનો, એટલે ત્રણસો માર્કનો જે પીએસઆઈ છે એનું આખાનું આયોજન કરેલું છે. એ ઉપરાંત પીએસઆઈમાં પાસ થવા માટે ખાલી આવડવું જરૂરી નથી, ટાઈમ મેનેજમેન્ટ જરૂરી છે. કે સાહેબ સો પ્રશ્નો એવા છે કે જે ગણિત રિઝનિંગના છે તો હું પૂરા કરી શકીશ, એ પૂરા કરીશ તો બાકીના જે બસો પ્રશ્નો વધે છે, બાકીના જે સો પ્રશ્નો છે અને અંગ્રેજી અને ગુજરાતી લખવાનું એની માટે હું પ્રોપર ટાઈમિંગ ફાળવી શકીશ. તો એમના માટે GCA એક આયોજન કર્યું કે દરરોજ એક પચાસ માર્કની ટેસ્ટ લેવાશે ડેઇલી કાકા પેટર્નના પ્રશ્નો સાથેની. ખાસ કરીને એમાં ગણિત ને રિઝનિંગ ઉપર મેક્સિમમ ભારણ આપવાના છે, કારણ કે એ સો પ્રશ્નો છે ને એમાં ટાઈમ મેનેજમેન્ટ ખૂબ જરૂરી છે. હમણાં સીસીની એક્ઝામ ગઈ ત્યાંથી તમે બધાએ જાણ્યું છે ગુજરાતમાં કોઈ પણ યોદ્ધા એવો હતો કે જેનું પેપર પૂરું નથી થયું, એમાં તો સિત્તેર માર્કનું ગણિત રિઝનિંગ હતું, જ્યારે પીએસઆઈની અંદર ગણિત રિઝનિંગ સો માર્કનું છે અને બીજા સો પ્રશ્નો સાથે એટેન્ડ કરવાના છે, જેમાં જીસીઈઆરટી, એનસીઈઆરટી, બંધારણ છે, G K, science and tech, economy, પર્યાવરણ છે, કરંટ અફેર છે. તો આ બધું આયોજન સાથે GCA છે એ વિદ્યાર્થીઓના પ્રશ્નોને સમજ્યા પહેલાં અમે અને ત્યારબાદ આ નવી બેચ અમે લોન્ચ કરવાના છે કે જેથી વિદ્યાર્થીની પરીક્ષાની તૈયારી વચ્ચે ગેપ નહીં પડે. ડેઇલી તમારું ખુદનું મૂલ્યાંકન કરવાનું છે, ડેઇલી પચાસ માર્કની ટેસ્ટ અને દર રવિવારે તમારે સો માર્કની ટેસ્ટ ફરજિયાત આપવાની રહેશે.
જે યોદ્ધાઓ બહારથી આવવા ઈચ્છે છે ગાંધીનગર, ભાઈઓ અને બહેનો બંને, એમના માટે હોસ્ટેલની સરસ મજાની સુવિધા ઊભી કરેલ છે. ભાઈઓ માટે અલગ સુવિધા છે, બહેનો માટે અલગ સુવિધા છે, સરસ મજાની લાઇબ્રેરીની સુવિધા છે. તમારે અહીંયા આવવો એટલે ભણવા સિવાય બીજી કોઈ વાત નથી કરવાની. તમારે પીએસઆઈ બનવું છે તો તમારે બાર તેર ચૌદ ચૌદ કલાક વાંચન કરવું પડશે અને સારી એવી તૈયારી કરવી પડશે. તો જેવા મહેનતુ યોદ્ધા છે, જે લાયક ઉમેદવારો છે, સાહેબ મહેનત કરવી છે, GCA સાથે મળીને મહેનત કરવી છે અને સાહેબ બે સ્ટાર લગાવવા જ છે, પીએસઆઈ બનવું જ છે, એવા યોદ્ધાઓ. અને ઘણા કોન્સ્ટેબલો ગઈ ભરતીમાં લાગ્યા, એને એમ છે કે સાહેબ પીએસઆઈ બનવું છે આ વર્ષે. તો ગુજરાતના એવા બધા જ યોદ્ધાઓ મહેનતુ કે જેને પીએસઆઈ બનવું છે, મહેનત કરવાની ક્ષમતા ધરાવે છે, તો અગિયાર જૂનથી જે ગાંધીનગર ખાતે GCA ની અંદર પીએસઆઈની નવી બેચ શરૂ થાય છે, એમાં આજે જ તમે એડમિશન મેળવો. ડેમો લેક્ચર છે અગિયાર બાર તેર ને ચૌદ, ચાર દિવસ ડેમો લેક્ચર મળવાનો છે. હું રૂબરૂ ત્યાં તમને મળવાનો, આખો વાર્તાલાપ ત્યાં આપણે કરવાનો છે, બેચનું આયોજન કઈ રીતનું છે. તો નીચે જે ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે નેવું એક્યાસી સત્યાવીસ એક્યાસી ડબલ છે, ગાંધીનગર બ્રાન્ચનો નંબર છે. તમારું સપનું પીએસઆઈ બનવાનું છે, GCA સાથે મહેનત કરીને બનવું છે, બરાબર? તો અત્યારે જ તે નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. GCAની પીએસઆઈની જે બેચ નવી શરૂ થાય છે એમાં તમારું એડમિશન કન્ફર્મ કરાવો. આઠ મહિના ઘરને ટાટા બાય બાય કહી દો, હું આઠ મહિના મહેનત કરીને આવવાનો છું ને અહીંથી પરીક્ષા દઈને જ તમારા ઘરે જવાનું છે, એવી મહેનત કરવાની જો તમે ક્ષમતા ધરાવો છો તો આ બેચ તમારા માટે છે. મહેનતની જીસીએમાં સો ટકા ગેરંટી છે. બધું મટીરિયલ ને બધું તમે એનસીઈઆરટી બુકને બધું આખા ગુજરાતની અંદર જીસીએનો ડંકો જે અત્યારે જોયો છે, ખાખીની તૈયારી એટલે GCA અને વિદ્યાર્થીઓ જે મહેનત ઉમેદવારો છે એમના માટે આ બેચ અમે શરૂ કરવા જઈ રહ્યા છે. તો ગ્રુપ સાથે ગાંધીનગર આવો, એક્ઝામ સુધી તમે તૈયારી કરો, માત્ર બે સ્ટારની તૈયારી કરો. અને આ બે સ્ટારમાં કોન્સ્ટેબલ તો આખો આવી જ જાય છે, એટલે એની તમારે જરાય ચિંતા નથી કરવી. જે ફ્રેશ ઉમેદવાર છે, જે બંનેની તૈયારી કરે, પીએસઆઈ અથવા કોન્સ્ટેબલ, તો એને મૂંઝાવાનું જ નથી. પીએસઆઈની અંદર આખા કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ આવી ગયો છે, એટલે ભયમુક્ત રહીને તૈયારી કરવી છે, મહેનત કરવી છે, જજ્બો છે કે સાહેબ બે સ્ટાર લગાવવા છે, તો આવો ગાંધીનગર. અગિયાર જૂનથી નવી બેચ શરૂ થવાની છે. સાંજે ચારથી સાતનો સમય લેવાનો છે. દરરોજ પચાસ માર્કની ટેસ્ટ આપવાની, દર રવિવારે આપવાની. ગણિત રિઝનિંગ માટે મારી ટીમ જે છે આખી કટિબદ્ધ છે તમને કરાવવા માટે, યોગ્ય સમયમાં પૂરું કરવા માટે, ખુદનું મૂલ્યાંકન કરાવવા માટે. તો પધારો ગાંધીનગર ખાતે. જય હિન્દ, જય ભારત.